તો હેલો ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જ્યાં પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, અમારા કુળદેવી માતાને હવન હતો શનિવારનો. તો મિત્રો, હું તમને બતાવું રાત્રે કેવી રીતે મંદિરને શણગાર્યું હતું તે તમે વ્લોગમાં જોઈ લેજો. અને મિત્રો, દાડે હવન કે કેવી રીતે કર્યો હતો તે પણ તમે વ્લોગમાં જોઈ લેજો. મિત્રો, તમે રાત્રે કેવી રીતે મંદિર શણગાર્યું હતું અને દિવસે કેવી રીતે હવન કર્યો હતો તે તમે બ્લોગમાં જોઈ લીધું છે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું છું, તમે બ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે બ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, આજે ગાર ખોરવાનું ચાલુ છે, તો તમે જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, અડધો ગાર ખોરી કાઢ્યો છે અને અડધો બાકી છે. તો મિત્રો, ગારને ફૂલડા પણ આવી ગયા છે. હવે થોડાક દિવસમાં આ ગારની ફળિયું પણ આવી જશે. તો મિત્રો, ગારની ફળિયું કેટલા રૂપિયા જાય છે અને કેટલા રૂપિયા નહીં જતી તો તમે કમેન્ટ કરીને બતાવજો, મને તો ખબર નથી. તો મિત્રો, તમે જોઈ લો, આ હું તમને ગારને ફૂલડા આવ્યા તે બતાવું. તો મિત્રો, ગારને ફૂલડા આવ્યા તે તમે વ્લોગમાં જોઈ લીધું છે. તો મિત્રો, મારો વ્લોગ બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો મારો ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.